નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ વિમાન દુર્ઘટનાની આ દુઃખદ ઘટના બની છે તેના અંગે એક ભવિષ્યવાણી પણ કરવામાં આવી હતી, તેની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં જોઈશું. મિત્રો, અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનાએ આખા દેશને હચમચાવી નાખ્યું છે, પણ શું તમને ખબર છે કે ગયા વર્ષે જ એક મહિલા જ્યોતિષીએ આ દુર્ઘટનાની આગાહી કરી હતી? બાર જૂન બે હજાર પચીસ એ દિવસ જ્યારે એર ઇન્ડિયાનું Boeing Dreamliner seven eight seven eight વિમાન અમદાવાદથી લંડન માટે ઉડાન ભરી રહ્યું હતું, ત્યારે કોઈએ સપનામાં પણ નહીં વિચાર્યું હોય કે આ વિમાન થોડી જ મિનિટોમાં જ દુર્ઘટનાગ્રસ્ત બનશે. ટેકઓફ બાદ વિમાન એરપોર્ટ નજીકના મેડિકલ હોસ્ટેલ સાથે અથડાયું અને તાત્કાલિક આગ ભભૂકી ઉઠી અને આ ભયાનક દુર્ઘટનામાં બસો ને પાસઠ લોકોના મોત થયા. વિમાનમાં બસો બેતાલીસ પૈકી બસો એકતાલીસ મુસાફરોના જીવ ગયા છે. મેડિકલ હોસ્ટેલના ચોવીસ લોકો પણ ભોગ બન્યા છે અને ફક્ત એક વ્યક્તિ બચી અને હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. મિત્રો, આ દુર્ઘટનાની ચર્ચા વચ્ચે હવે એક એવું નામ સામે આવ્યું છે, શર્મિષ્ઠા, એક જાણીતી જ્યોતિષી, જેમણે ગયા વર્ષે ઓગણત્રીસ ડિસેમ્બરે જ સોશિયલ મીડિયામાં એક પોસ્ટ કરી હતી અને તેણે પોસ્ટમાં લખ્યું હતું, બે હજાર પચીસ માટેની ઘણી બધી આગાહીઓ કરી હતી, જેમાં એક સ્પષ્ટ લખ્યું હતું કે બે હજાર પચીસમાં એક મોટી વિમાન દુર્ઘટના દેશને હચમચાવી નાખશે. વધુ નવાઈની વાત તો એ છે કે આ આગાહી પાંચ જૂન એટલે કે દુર્ઘટનાથી ઠીક એક અઠવાડિયા પહેલાં ફરીથી શેર કરવામાં આવી હતી, જેમાં તેમણે પુનઃ લખ્યું હતું કે મને પૂરો વિશ્વાસ છે કે આ વર્ષે એક ભયાનક વિમાન દુર્ઘટના થશે. હવે જ્યારે આખા દેશમાં શોકનું મોજું છે અને લોકો આ દુર્ઘટનાથી ઉદાસ છે, ત્યારે શર્મિષ્ઠાની આગાહી ફરીથી ચર્ચામાં છે. શું આ ખરેખર આગાહી હતી કે માત્ર સંયોગ? શું ભવિષ્ય સાચું જાણવું શક્ય છે? વિચાર કરો અને દિલથી દુર્ઘટનાગ્રસ્ત લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરો. તો મિત્રો, આવી રીતના અમદાવાદની આ વિમાન દુર્ઘટનાથી અંગેની એક ભવિષ્યવાણી અગાઉ જ થઈ ગઈ હતી, જે મેં તમને વિડીયોની અંદર જણાવી. આના વિશે તમારું શું મંતવ્ય છે મિત્રો, comment કરીને જણાવજો. મળીશું નવા વિડીયોમાં કોઈ નવી માહિતી સાથે. ધન્યવાદ.